દિલ્હીમાં ભાજપની જે પાર્લામેન્ટરી બેઠક છે તે મળી છે અને તેમાં હાજરી આપવા માટે પ્રધાનમંત્રી Narendra Modi આવી પહોંચ્યા છે. ગણતરીની મિનિટોમાં ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક અને આ બેઠકમાં ભાગ લેવા પ્રધાનમંત્રી પહોંચ્યા છે. આ સાથે જેપી નડ્ડા અને અમિત શાહ પણ આ બેઠક માટે આવી પહોંચ્યા છે. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. હિરેન, જે ઘડીઓની રાહ જોવાઈ રહી હતી તે ઘડી આવીને ઊભી છે અને કદાચ મોડી રાત સુધીમાં 100 નામોની જાહેરાત થઈ શકે તેવી શક્યતા, શું વધુ વિગત?
જો બેઠક સાંજે 6 વાગ્યે શરૂ થવાની હતી, પરંતુ કોઈ કારણોસર આ બેઠક મોડી શરૂ થઈ છે. થોડી વાર પહેલા જ તે પીએમ Narendra Modi આ બેઠકની અંદર પહોંચ્યા છે. તેની પહેલા થોડી વાર પહેલા જેપી નડ્ડા, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ પહોંચ્યા અને એની ગણતરીની મિનિટો બાદ જ પ્રધાનમંત્રી Narendra Modi ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા છે. મહત્વપૂર્ણ બાબત કે અત્યારે જે આ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક શરૂ થઈ છે, બેઠકની અંદર 8 રાજ્યોના લોકસભાના ઉમેદવારોની ચર્ચા થશે. એ આઠે આઠ રાજ્ય એવા છે કે જે ભાજપ શાસિત રાજ્ય છે અને જે રાજ્યની અંદર Bharatiya Janata Party એકલા હાથે લોકસભાની ચૂંટણી લડી રહી છે. બાકીના રાજ્યો છે તેમાં એનડીએના ગઠબંધન સાથે આ ચૂંટણી લડવા જઈ રહી છે. પરંતુ પહેલા આજની જે આ રાષ્ટ્રીય કારોબારીની બેઠક છે એ મોડી રાત સુધી ચાલે તેવી પણ માહિતી મળી રહી છે. એની પાછળનું સ્પષ્ટ કારણ એ છે કે બેઠક 6 વાગ્યે શરૂ થવાની હતી, એના બદલે મોડી શરૂ થઈ છે. આ 8 Bharatiya Janata Party શાસિત રાજ્યો છે, તેમના મુખ્યમંત્રી પણ ત્યાં પહોંચ્યા છે અને પ્રદેશ અધ્યક્ષ પણ ત્યાં પહોંચ્યા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત ભાજપના અધ્યક્ષ CR Patil પણ ત્યાં બપોર પછી એટલે કે સાંજના સમયથી પહોંચી ચૂક્યા છે. હવે એક બાદ એક રાજ્યના લોકસભાના ઉમેદવારને અંગે ચર્ચા હાથ ધરવામાં આવશે. ગુજરાતની જ્યાં સુધી વાત છે તો ગુજરાતમાં 26 બેઠકો ઉપરના જે ઉમેદવાર અને જે ગુજરાત રાજ્ય પાર્લામેન્ટરી બોર્ડે જે પેનલ નક્કી કરી છે અને ત્યારબાદ ગઈકાલે કોર ગ્રુપની બેઠક દિલ્હીમાં જ મળી હતી, તેની અંદર જે ચર્ચા થઈ છે, જે નામો સ્ક્રુટિની કરી અને અલગથી તારવવામાં આવ્યા છે એ તમામ નામો ઉપર, આ ઉપરાંત જેટલા પણ લોકોએ ટિકિટ માંગી છે તેમના ઉપર ચર્ચા થશે અને ચર્ચા મોડી રાત સુધી ચાલે એટલે હવે લગભગ આવતીકાલે સવારે અથવા તો આવતીકાલે બપોરે ભાજપની જે પહેલી યાદી આવવાની વાત છે કે જેની અંદર 100 જેટલા ઉમેદવાર હશે અને ગુજરાતના લગભગ 8 જેટલા ઉમેદવારોના નામ હોઈ શકે છે, તે આવતીકાલે જાહેર થાય તેવી પૂરી શક્યતા સામે આવી છે.
જી હિરેન, બિલકુલ હિરેન, જાણકારી બદલ આભાર.